નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજકીય ઓથ ધરાવતી એજન્સી દ્વારા લુદ્રા વખા ગોળિયા રોડના નિર્માણમાં ખાયકીનો ખેલ, લેવલિંગ, મેટલિંગ અને ડામર કામમાં નરી આંખે દેખાય તેવી વેઠવળાઈ, લોકો લાલઘુમ પણ તંત્ર એજન્સીના બચાવમાં. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં રોડ માર્ગોના નેટવર્કને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા સાથે રાજ્ય સરકાર એક ગામથી બીજા ગામને જોડતા કાચો માર્ગ પર પાક્કા રોડ બાંધવા ઉદારતાપૂર્વક મહેનત કરી રહી છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની રહેમ નજર હેઠળ કોન્ટ્રાક્ટરો નવા માર્ગના બાંધકામમાં નરી આંખે દેખાય એવી વેઠવાળી સરકારી નાણાં હડપ કરી રહ્યા છે. બનાસકાંઠામાં છેલ્લા પાંચ વર્ષોમાં બંધાયેલા નવા માર્ગો તંત્રની મિલીભગતની મૂક ગવાહી આપી રહ્યા છે. દિયોદર તાલુકાના વખા ગોળિયાથી લુદ્રા સુધી નવા રોડના નિર્માણમાં વિવાદાસ્પદ એજન્સી દ્વારા આચરાયેલી કથિત ગેરરીતિ સામે ગ્રામજનો પણ લાલઘુમ જણાઈ રહ્યા છે, પરંતુ તંત્ર કંઈ સાંભળવા તૈયાર નથી. આ રોડ મૂળ માર્ગના બદલે અન્ય માર્ગ પર બાંધી દઈ કામમાં પણ વેઠવળાઈ હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. વાત જાણે કંઈક એવી છે કે રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા દિયોદર તાલુકાના વખા ગોળિયા ગામથી લુંદ્રા ગામને જોડતા પાંચ કિલોમીટરના કાચા માર્ગે નવો ડામર રોડ બાંધવાની દરખાસ્ત બે હજાર બાવીસમાં મંજૂર કરાઈ હતી, જેની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી બે હજાર ત્રેવીસમાં એમ વી ચૌધરી નામક કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર અપાયો હતો. જોકે કોન્ટ્રાક્ટર એજન્સીએ લેવલિંગ, મેટલિંગ અને ડામર કામમાં વેઠ વાળવા સાથે મૂળ રસ્તાના બદલે અન્ય માર્ગે રોડ બાંધી દઈ ગોદડી ગોટે વાળી દીધી છે. એકદમ હલકું બાંધકામ કરાયું હોય રોડ લાંબો નહીં ટકે એવી કાગારોળ મચી છે, પરંતુ જવાબદાર અધિકારીઓ સબ સલામત હોવાનો દાવો કરી એજન્સીનો ખુલ્લો બચાવ કરી રહ્યા છે. આ એજન્સી દ્વારા બનાસકાંઠા જિલ્લાના દિયોદર, લાખણી, કાંકરેજ, ભાભર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં કરવામાં આવેલ રોડમાં ભારે ધુપ્પલબાજી રાજકીય ઓથ હેઠળ ચલાવવામાં આવી રહ્યા હોવાનું ચર્ચાસ્પદ બનવા પામેલ છે. લોકમાંગ મુજબ મૂળ દરખાસ્તમાં લુંદ્રા ગામના બસ સ્ટેન્ડથી ગામમાં થઈ વખા ગોળિયા ગામને જોડતા વર્ષો જૂના કાચા માર્ગે પાકો રોડ બાંધવા મંજૂરી અપાઈ હતી, પરંતુ લુદ્રા ગામની નિશાળની જમણી બાજુ થઈ બસ સ્ટેન્ડ તરફ જતા માર્ગે અગાઉ આરસીસી રોડ બનેલ હોય ફરી માટીકામ કરવું ન પડે તે માટે એજન્સીએ મૂળ ડિઝાઇનને અભરાઈ પર ચડાવી દઈ આ રોડ ઉપર ડામરને એક જ લેર મારી દેતા ગ્રામજનો લાલઘુમ બની ગયા છે. વળી જૂનના બીજા પખવાડિયાથી કોઈ પણ રોડનું ડામરકામ કરવા પર પાબંદી હોવા છતાં એજન્સીએ સમય સાચવ્યા વિના માત્ર દોઢ દિવસમાં જ આ રોડ પર ડામરકામ પૂરું કરી દઈ નિયત જોગવાઈનો પણ છેદ ઉડાડવા સાથે સાથે આ રોડના માટીકામ, મેટલકામ અને ડામરકામમાં પણ નરી વેઠવાળી હોવાનું નજરે દેખાઈ રહ્યું છે.
છતાં તંત્ર કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. માર્ગ અને મકાન પંચાયત વિભાગના શિહોરી સબ ડિવિઝનના નાયબ કાર્યપાલક એન્જિનિયરનો ફોન મોટાભાગે બંધ આવે છે. ક્યારેક ચાલુ હોય તો પણ રિસીવ કરવાનું ટાળે છે, જેના કારણે લોકો રજૂઆત કરી શકતા નથી. સરકારશ્રીના નિયમ મુજબ જ્યારે રોડનું કામ ચાલુ હોય ત્યારે માર્ગ મકાન વિભાગના મદદનીશ એન્જિનિયર કે વર્ક આસિસ્ટન્ટ તથા એજન્સીના ઇજનેર પણ હાજર હોવા જરૂરી છે. છતાં પણ આ નિયમોના છેદ ઉડી રહ્યા છે. જ્યારે પણ કામ ચાલુ હોય ત્યારે કોઈ દેખાતું નથી. નાયબ કાર્યપાલક એન્જિનિયર શ્રી રાજકીય પરિવાર ઓથ હોવાનો ઉપયોગ કરી રહ્યા હોવાનું ચર્ચાસ્પદ બનવા પામેલ છે. ઉલ્લેખનીય છે કે લુદ્રાથી વખા સુધીના આ રોડમાં મૂળ કોન્ટ્રાક્ટરે પેટા કોન્ટ્રાક્ટર પાસે કામ કરાવી વેઠવાળી હોવાનું ચર્ચાસ્પદ બનવા પામેલ છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારી આ માર્ગની જાત તપાસ કરી સત્ય બહાર લાવે અને રાજકીય ઓથ ધરાવતી એજન્સીના કાળા કરતૂતનો પર્દાફાશ કરી સરકારી નાણાંનો વ્યર્થ વેડફાટ અટકાવે તે ખૂબ જરૂરી જણાય છે. સ્થાનિક ખેડૂતોએ પોતાના ખેતરમાંથી ચોકડીઓ ખોદકામ કરી માટી ઠલવાય તે બાબતે રોષ ઠાલવી જણાવ્યું.
રોડ તૂટી પણ ગયો છે. દસ દિવસ જ થયા છે રોડ બન્યાને, દસ દિવસમાં રોડ તૂટવા મળ્યો છે. એટલે આ આ રોડ લાંબા સમય સુધી ટકવાનો નથી અને આ રોડને તંત્રને ગમે તેની વ્યવસ્થા કરીને અમને આ રોડ રિપેર કરી આપે. અને પહેલાં જે અમે જે આ કોન્ટ્રાક્ટરોને એક બે વાર અમે વાતે કરી હતી, રજૂઆતે કરી હતી, પણ કે એ તો ભાઈ અમારો જે અમારામાં આવે છે એ રીતે અમે બનાવીએ છીએ અને સતત તમારે એવું હોય તો તમે તમારે જે તમારે કરવું એ કરી શકો, એવું તો એવું અમને કીધેલું છે કોન્ટ્રાક્ટરે. બરાબર છે. એટલે આ સરકારશ્રીને અમારી વિનંતી છે કે ઝડપી ઝડપી અમારા રોડની ગમે તે એની વ્યવસ્થા કરે અને અમને રોડ સારો બનાવી આપે.
સતત વખા અને લુદ્રા ગામના વ્યક્તિઓની પંદર વર્ષની માગ હતી કે અમારે રોડ થાય. ધારાસભ્યશ્રી અને વિવિધ જગ્યાએ રજૂઆતો કરીને રોડ મંજૂર કરાવરાયો. સતત એનો છ થી આઠ મહિના કામ ચાલ્યું છે. કામ એટલું ધીમે ચાલ્યું છે અને રોડનું કામ એવી રીતનું નથી કર્યું કે જેથી આ રોડ સારો તણે. ને એક હજી તો ત્રણ વરસાદ થયા છે એમાં જ રોડ તૂટી ગયો છે ને હજુ તો પંદર દિવસ થયા છે રોડ તૂટી ગયો છે. બે ચાર પાંચ જગ્યાએ ખાડા પડ્યા છે ને આજુબાજુના ખેડૂતોને બહુ તકલીફ થાય છે. એમને ખેતરોમાં કઈ રીતે પાણી જાય, પાણીનો કોઈ નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી, કોઈ ઘરનાળા ટાઈપનું નથી ને જે જગ્યાએ ઘરનાળું નાખ્યું છે ત્યાં પણ પણ પાણીની જવાની વ્યવસ્થા નથી. તંત્રમાં આમાં બહુ તંત્રએ કાળજીપૂર્વક કામ નથી કર્યું, કોન્ટ્રાક્ટરો જોડે કામ નથી કરાવરાવ્યું અથવા કોન્ટ્રાક્ટરો આના પૈસા ખાઈ ગયા છે કે જે રીતે રોડનું કામ સારી રીતે કર્યું નથી. આના આનામાં તરત તંત્ર કાર્યવાહી કરે અને ચેક કરીને તપાસ કરે અને રોડનું જે પણ હોય કરાવે. નકર અમે બે ગામના બધા ખેડૂતો અને વ્યક્તિઓ જઈ અને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરીશું અને આ રોડનું કંઈક નિરાકરણ લાવીશું.